કે નાના માણસો, નાની બાયું હોય, 70-80 વરી બાયુના ખંભાનો દુખે, વાહોનો દુખે, કડીનો દુખે, અને 35-40 વર્ષની બાયુને શું થયું છે? હા, એ બહુ દુખે, અરે કમર બહુ દુખે છે, ઓહો, અરે આ ગોઠણ દુખે. કામ નહીં કરો તો દુઃખ છે, કામે સોટી જાઓ. હજી હું 70 વર્ષ 500 કિલોમીટર ગાડી હાંકું છું, 500 કિલોમીટર ગાડી હાંકું, પોરો જ ન ખાવો પડે. એમાં હું ઘણા તો સવારે ઉઠે 10 વાગ્યા સુધી હા હું છે પણ એ કે ફ્રેશ થવું હોય. જૈનમાં ત્યાંથી ફ્રેશ જ હોય. ફ્રેશ કેવું હોય? હે, અહીંથી ફરવા જાય ને તમે જોજો, એક મને મુદ્દો યાદ છે, ફરવા જાય ને 8 દી ફરવા જવું, એ ભાઈ પૂછતા 8 દી ફરવા જવું હોય ને 10 દીની તૈયારી હાલતી હોય અને ગાડી તૈયાર કરતા હોય ને ગાડી, તો તમે જોજો, અરે ઠેલો અહીંયા મૂકો, અહીંયા મૂકી દો, મારો ઠેલો અહીંયા મૂકો, અરે પાણીનું બોટલ અહીંયા મૂકો, ઓલો મારો નાવાનો સડો લીધો, હે ઓલું ચાર્જર લીધું, બેટરી લીધી, કેટલું કેટલું તૈયાર કરે. અને 8 દી ફરવા જાય, બે માણસ પોતે અને છોકરું, મુન્નો મમ્મી ને પપ્પા ટૂંકું, પરિવારમાં ટૂંકું ને શિવાડે ટૂંકું. પછી બેન આમ આમ ખેંચા કરે, પણ એના કરતાં વેતનો પટ્ટો સોટાડી દે નહીં, એટલે કાંઈ પ્રશ્ન નહીં. આ દેશની મારી બેન દીકરી એવા ભૂંડા વસ્ત્ર ન પહેરે, કોઈની દ્રષ્ટિ કુદ્રષ્ટિ બને ને કોઈનો વિચાર વિકૃત બને, એવી મારી ભારત દેશની વહાલી દીકરી નબળા વસ્ત્ર ન પહેરે. આ મારી વિનંતી છે. ફોટા પડાવવાની મારી જરાય ના નથી. પ્રીવેડિંગમાં ફોટા પડાવવા ભાઈ, પડાવવા, પણ હા આટીએ સડી એવા ન પડાવવા. ફોટા પડાવવાને આપણે ક્યાં ના પૈસા હોય તો વિદેશ પડાવે, અને વિદેશ જાય ઊંચા ડુંગરામાં ચડી જાય, અણીવાળા ડુંગરામાં છે ત્યાં હાવ આટીએ સડીને ફોટા પડાવે, આમ આમ હાવ. અને પાછા વયસમાં એવા એક બે તો બાંધે. આપણને અટાણથી માથાકૂટ ચાલુ થઈ છે, હાલશે કેટલો સમય? એ મહિનો 2 મહિનો 100 મહિના થાય ને ન ચાલે. પપ્પા તો પપ્પા કે વહી આવીને ક્યાં મગ ચોખા ભળી ગયા. અને હવે તો 2-3 છોકરાની માં હોય તો ગ્રાહક તો છે જ. શરમ થવી જોઈએ તમને ને મને. આ હાસ્યની પાછળ મારી ખૂબ દુઃખની વાત છે. મને અનેક માણસો મેણા મારે કે તમે બધી વાતો કરો હોશિયારીની, બહુ પૈસાવાળા થઈ ગયા છો ને આમ થઈ ગયું છે ને તેમ થઈ ગયું છે. તમારે બીજા રાજ્યની માલિકો હાંધો કરવા જવું પડશે. તમારે વિચારવું જોઈએ, દીકરો ને દીકરીનો ભેદ રાખ્યો છે, એનું પરિણામ નિર્દોષ સંતાનો ભોગવે છે. પાપ મેન તમે કર્યું, ફળ છોકરા ભોગવે. બોલો, પેલા ખોલાનો છોકરો જન્મે તો આખા ઘરને હને બાત ઉપડી જાય. રાજબા અમાન્ય બાબુ આવ્યું, અમાન્ય બાબુ, પણ હું છે બાબુ આવ્યો છે મને હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો છો.
સિંદોર સોપડો ચાલે હુરાપુરાની હનુમાનજીની માતાજીની લાઈનમાં નહીં, કુંવારા કંપની નોખી છે ને લાલતી થાય. ઘણા એને વાંઢો ઢાંઢો કહે છે, એનું મને દુઃખ છે. એમાં એનો દોષ નથી, દોષ મા બાપનો છે. એટલે હું કહું છું કે જે નકરી દીકરીઓ હોય એનું સન્માન કરો કે તમે આ રાષ્ટ્રનું કલ્યાણ કરો છો. તમારે દીકરીઓ છે ને એ તમે રાષ્ટ્રને ખરેખરો ફાયદો ને કલ્યાણ નહીં, ઉપકાર કરો છો. એટલે આ તો નકરી દીકરી હોય ને તો બેન શું કહે, બધું હાસું પણ બાબો નહીં ને, બાબો ગગ્ગો લે. અમે વૃદ્ધાશ્રમ ને પાગલ આશ્રમ બે હકાલું છું ને, એમાં હું જોડાયેલો છું. મેં મારું જીવન આખું એમાં અર્પણ કરેલું છે. હું જોઉં છું, હમણાં 2 વર્ષ પહેલા એક ભાઈ એવો ને બાઈને ધક્કો મારે, આઘી રેની આઘી રેની. મેં કીધું હું કામ ધક્કા મારે? મને કે ગાંડી છે. મેં કોણ છે? કે મારી વાઈફ, ઘરવાળી, પત્ની, બાયડી. તે મેં હું કામ ધક્કા મારે? કે ગાંડી છે. પણ મેં કીધું ત્યાં ગાંડી કરીશ. માંડવામાં ફેરા ફરતો હોય તો કેવો આમ ત્રણું ત્રણું જોતો હોય, વરમાળા હતાણ નથી થતી ને એમ. અને એમાં લગ્ન થાય ને ત્રણ શાદી થાય ને ઘાટું થઈ જાય. મારે વાડી રોડને કાંઠે છે, મોટરસાઇકલ લઈને નીકળે ને, ફોનમાં એક આમ હળી ઘોકાવે અને બેમાં બોરિયા કાઢીને બેના કાનમાં એક નાખે. અને છોકરી તો ઓના વાહામાં માથું ઘોકાવે, આપણે થાય હોહરવી નીકળે. અને એમાં ગીત ચડાવ્યું હોય, જન્મ જન્મ કા સાથ નિભાયે, જન્મ જન્મ કા સાથ નિભાયે. આપણે 2 મહિના પછી કે હું એ તો પૂરું થઈ ગયું ને. દીકરીને એમ કહો, દુઃખ આવે તો સીતાજીના જીવનને યાદ કરો. દુઃખ ને સુખ તો જીવનમાં આવે છે, આવે છે ને જાય છે, ઉગે છે, હાથમે છે, હાથમે છે નો ઉદય થાય છે. બહુ દુઃખ આવે તો સીતાજીના જીવનને યાદ કરીને દુઃખ હળવું કરી નખાય. યુવાન મિત્રોને કહું, નકરું છોકરીઓનો જ વાંધો છે એવું નહીં, આપણી કંપની કાંઈ જેમ તેમ નથી. લગ્ન પ્રસંગ થઈ જાય ટાણા હમું પછી ઘીરે હોય, રાજપાળી કામ હોય, ફેક્ટરીમાં કામ હોય, ઓફિસમાં કામ હોય, ખેતરમાં કામ હોય, તો કહું એ ભાણી બેન, એ ભાણી બેન, બે જાઓ બે જાઓ બે જાઓ બે જાઓ, ત્યાં બે જા બેન, બે જા, મારી માસીના હમ બે જા. ને ઊભી નહીં થતી. ખરેખર વિચારો છે કેટલો મારી માસી વાલા કેટલા બેસી ગયા જો, સારું કહેવાય ને. દીકરી દાંત કાઢે છે એને તાળીઓના ગગડાથી વધાવો. કલાકાર દાંત કાઢે સમજવો મારો પ્રોગ્રામ જામ્યો છે, નકરી દાંત ન કાઢે મારો બાપ સમાધિ લેતો હોય. આ ગાડીનું હું તૈયાર કરતો હતો ને, આ ફરવા જવાનું, ફરવા જવાનું તમારી વાત નથી થતો, હજાર કાપ શેટાની વાત છે. ફરવા જાય 4-5 દી પૈસાની ભી હોય ને તો એ લોકો ઓલી હોટલમાં જવું છે તો બાઈકે નહીં, અહીં તો બરાબર બરાબર નથી, તો પેલી લઈ લે કે 12,000 ભાડું કે તૈયાર આપી દે આપી દે આપી દે. પેલી થાળી આ ડીશ લઈ લે, ઓલું લઈ લે ઓલું લે, 4-5 દી હુતે રહે. પછી ખીસું હળવું થાય ને, ઓલી બાઈક આમ જો નથી જવું ત્યાં.
નથી જવું, જવું નથી જવું, એ પછી બાંધવાનું ચાલુ થાય. અને શેલાદીના તમે મને આલ્બમ દો, હું 60% વર્તી જાઉં કે આ શેલાદીના ફોટા છે. છેલ્લે દી સવારે ફોટો, સવારે જે નીકળવાનું હોય ને ત્યાંથી 60%ની વાત છે, હોય 100% નહીં, એમ તો કોઈક મેળમાં હોય, તાજે તાજા ગયા હોય તો વાંધો ન આવ્યો હોય. પછી પેલું સેલ્ફી પાડવાનો પોઈન્ટ હોય ને ત્યાં, એટલે આવડા કે હાલ હાલ આ સેલ્ફી પાડવી, હાલ હાલ. એ મોઢામાંથી ખબર પડી જાય રાજભા, ઘીરે જાય ખબર પડી જાય વાતાવરણ ગરમ છે, માપે છે કે માઇનસ છે. છોકરાની માં સામું ખાલી જોવું જ પડે. એમાં આપણે કે હું છે એટલે સમજવાનું 43.5 આજનું વાતાવરણ. અને ઘીરે જઈને એમ કે ને ગઢવી સાહેબ શું છે, રસોઈ તૈયાર છે? હા બેસો બેસો, હમણાં રોટલી થઈ જાય હો. એટલે સમજવાનું 16-17 ડિગ્રી, નહીં ગરમ નહીં ઠંડુ, વૈશવાંકાનું અટાણ છે એવું, નહીં હવાર નહીં હાથ બપોર, નહીં બાળક નહીં વ્રત જુવાન. અને ઘીરે જઈને કોઈ ક્યાં હા બોલો બોલો શું છે, બરફ બરફ ઓગળ્યા પછી ગરમ. અને પછી ઓલો કે ને ભાઈ આમ સેલ્ફી પડે, હા એટલે તને કીધું ને ખર્ચો કર્યો, હા પાડો. એ છોકરું અહીં રાખે. હવે જો ને છોકરું હમું જ રાખે છે ને, આમ કાખમાં ક્યાં રાખે છે, આમ હમું બોલ શું છે, હું વાહ વાહ હા શું છે. એટલે આપણે પરદેશમાં જઈને તો હમું ટીંગાતું હોય, નકર ભૂલી જાય. હું આમાં એટલે રાખ્યું હોય, નકર ત્યાં ભૂલી જાય. અટાણે છોકરું એક હાસોવાળા ત્રણ ચાર રાજબા, અને પેલા છોકરું એક નહીં, 4-5 છોકરા હાસોવાળું કોઈ નહીં. માસી બેહો માસી, એના ભાણિયાની માસી હોય, મારા માસી ન હોય કંઈ. કાંઈ વાંધો નહીં, આ તો આપણે આનંદની વાત છે, કાંઈ હરાબ બરાબ દેતા નહીં. કે ત્યાંથી હરાબ દે, તારું ખડ પાણી હોય નહીં ત્યાં મોત થાય. આમ થયું અમારું એમાં જ થવાનું, કારણ કે આપણે જેથી તેથી વાહનમાં એ આ આવી ગઈ લ્યો પૂરું, આપણે આમ બધું હમો અંબાડી દઈએ. હવે તો હમો નાખીને આલ્યો આવતો શું ખબર પડે, એને કે સીધી ચાલી જાય. અરે નાખીને એટલે કોલ્ડ ડ્રિંક, કોલ્ડ ડ્રિંક. હા આપણે વળી કાલે સવારે કોઈક વળી ઇન્કવાયરી કરીને નાખીને એટલે હું સમજશું ભાઈ, તમને કહું શા નાખીને આલ્યો આવતો હોય. કહેવાનો મારો ભાવાર્થ એ છે. અને આવડા જે હું કહેતો હતો ને આ વાત પૂરી કીધું પછી બીજું કેમ છો એટલે પછી આમ આમ રાજભાઈ ગાડીમાં મોટરમાં હેલા આવતા હોય ને, એટલે આમ હોટલ પાસે નીકળે. સા પીવો તારે? પીવો સા? નથી પીવો. ખાવો છે? નાસ્તો કરો. બહુ કર્યો નાસ્તો, હાલવા દો, ઘેર ભેગી કરો. અને ઘેરે આવે ને એટલે બાય તો છોકરોને એવી જ આવડો કે ઠેલા ઉતારો તમે, હું નથી ક્યાંય ઉતારવાની, એ જ વહી જાય. અને આવડા ડેકી ખોલે ને રાજબાપા, આપણે શું જોવા જેવું છે, ડેકી ખોલે ને તો કોઈ ઠેલાની શેનું ખુલી, કોઈ મારધો લોસો બારો, ફૂટી ગયેલા ફુગાની જેમ થઈ ગયા હોય ઠેલા, સમજ્યા આમ. એટલે ઠેલા શું કે આમ હોય, લઈ જાઓ તે કેવા ગોઠવા હતા અટણ હવા આમ. અને પછી ઓલો ઠેલા આમ આમ નાખે ઓફિસમાં ઘા કરે, અને પછી સોફાનામાં ગાહડી પડે એમ પડીને એમ કે કોઈ દી ન જવાય, થાકી ગયા, પૈસા ખર્ચીને થાકવા ગયા હતા. તો ઓલી બાઈ કિશનમાં બેઠી બેઠી હું કે તમારે ભેગું કોઈ દી હવાય નહીં, તેવડ નો જ ન જવાય, તે કોની ભેગું જવું છે? એમાં મારો કહેવાનો હેતુ છે 8 દી નહીં 4 દી જાઓ, 4 દી નહીં 3 દી જાઓ, પણ જેવા જાઓ છો એથી વિશેષ આનંદ લઈને પાછા ઘીરે આવો ને તો તમારું મારું દાંપત્ય જીવન મહાન બને, તો મારું તમારું દાંપત્ય જીવન મહાન બને. એથી વિશેષ આનંદ લઈને આવવું જોઈએ હો, તો થાય. અને અહીંયા ભોજા ભગતની 5 વર્ષની ઉંમર થઈ, રોટલો ખાય નહીં, નકરું દૂધ જ પીવે, નકરું દૂધ. એ ભાઈ તને કહું, નકરું દૂધ. મા બાપને થયું છોકરો ટોકાઈ ગયો લાગે છે, છોકરો ટોકાઈ ગયો લાગે છે, એટલે દોરા ધાગા ઓહળિયા બધું કરે, છોકરો ન માને. મા બાપ કે લે એ લે નહીં, એ થોડોક રોટલો ખાની, કે મને મારો સદગુરુ જેદી આદેશ કરશે ને તેદી ખાય. કે પણ તારા કંઠી જ બાંધી નથી. કે મારે તો જન્મો જન્મની કંઠી છે, મારે બંધવવાપણું નથી, મને તો હરિ નામ સાથે લગ્ની લાગી ગયેલી છે. આ ભોજા ભગત 5 વર્ષ દૂધ ન ખાય. અટાણે દૂધની વાત આવી ને મથુરભાઈ, એટલે 1 લીટર દૂધ લે આખું ઘર ખાય. અને પાછા મેળવે હોત એ 4-5 દીના ફોદા ભેગા થાય, એમાં ઓલો દાંડો ફેરવે આમ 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 આમ, કોક કોક લાગટ નહીં, અને પછી શેડા જેવું માખણ થાય. એવી આ વડીલોને પૂછી જવો, દોણીમાં સાહી આવતી એટલી ફુહેડ આવતી હતી. એ પાછું ઊનું કરે, તાવે તાવે એટલે એમાં ઘી થાય, ઘી થાય ને પછી વાતું કરે, એ અમારા ઘરનું ને ઘરનું ઘી, ઘી કોઈ દી ન ઘટે. તો બીજી બાઈ કે પણ 1 લીટરમાં ન ઘટે, ન જ ઘટે ને, તારો ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં, તારો ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં, કે ખાય છે હું ગુટકા વિમલ ઊંચે લોકો કી ઊંચી પસંદ માણેક શાન, આટલું મોઢું ખુલે તો ઊભો કટકો સડાવે લાખ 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 લાખ.
મસાલાવાળું પાન ખાઓ, મસાલાવાળી ફાકી ખાઓ, આમાં નિકોટિન ઝેર છે મારા વાલા. તમે એક નથી, તમારી પ્યારી પત્ની, પ્યારા બાળકો, પૂંદની, મા બાપ, લાડકવાઈ બહેનો, દેશનો આધાર, ગામનો આધાર તમે છો. તમને કાંઈ થાય તો મારા રાષ્ટ્રની હાલત શું થાય, પરિવારની હાલત શું થાય? મિત્રો, તમે મહાન હશો તો મારો દેશ મહાન બનશે, તમે મહાન હશો તો મારો દેશ મહાન બનશે. આ વિચારવાની જરૂર. હવે છોકરું એક હાસોવાળા ચાર પાંચ, જરાક છોકરું રોવે ને રાજભા, તો આપણે તો પેલા હીબકે સડીને સાના રહી ગયા, રોઈ રોઈને સાના રહી જાય. કોઈ સાનું રાખવા વાળું નહીં, પણ કોણ હોય? ત્રણ ચારનું ટોળું રાખે કોણ સાનું? અને તે ભેગા રહેતા ને, તે ભેગા રહેતા ભાઈઓ પરિવાર, જેમ મથુરભાઈના પરિવાર ભેગું છે એમ પેલા ભેગા રહેતા. હવે તાવડીમાં તારો કાઠોડ મારો, બહેને ભરો, ડેટકાન કરો, વાર પછી વારો, મેં પછી કરો, ચાલુ ચાલુ. 15 દી લગ્ન ના થાય તો મને બાઈ કહેવા, હવે અલગ ક્યારે થવાનું છે? મેરેજ થયા ને 15 દિવસ થયા છે. હો, બહુ પલોક આપ્યો, 15 દી ભેગા રહ્યા. અને જરાક છોકરું રોવે, આપલ પપલ છોકરા મોટા ન કરતા, એને કાંઈ થઈ નહીં જાય. જરાક રોવે ને ત્યાં તો એની મમ્મી મોમ, બાબુ કેમ રોવે છે, બાબુ કેમ રોવે છે, બાબુ એને મોઢે રોવે છે. ત્યાં તો એ છોકરાનો બાપ, આ બાઈનો હસબન્ડ, પતિદેવ સ્વામીનાથ ભરથાર ભાઈડો. આ તો હજાર ગામ શેટાની વાત છે, એમાં 5-10% ભેજ આવી ગયો છે. અહીં તો બધા મરદ મુસાળા છે, એ પાછો આમ આમ થતો થતો આવે. અરે મારી પાસે લાવો બાબુ, મારી પાસે લાવો બાબુ, મારી પાસે લાવો. ઈશાનું રી એમ આપણે નાના હતા તો આપણો બાપુ એમ સાનું રાખતો, મારો બાપ 88માં ગુજરી ગયા, હજી બીક નથી ગઈ. રાજભાઈ, માતાજીના સોગન ખાઈને કહું, મને દિવસ ઉગ્યા પછી નીંદર જ નથી આવતી, મારા બાપની બીક રહી ગઈ હજી. માતાજીને, ભગવાનને, કૃષ્ણને પ્રાર્થના કરવી કે મારા ઘરમાં એક કાયમ ધખનાર દેજો, મારા ઘરમાં એક વડીલ દેજો, મારા ઘરમાં એક ધખનાર દેજો, તો આ બધું કંટ્રોલ હાલે. આ ડામણ વિનાના ઘોડા જેવું થઈ ગયું, છોકરા વિનાનું. એલા ભાઈ, તમે કાં સમજો નહીં, ધખનાર હોય ને એટલે ત્યાં તો એનો ગ્રાન્ડ ફાધર છોકરાનો, અરે બાબુ લાવો મારી પાસે, કેમ રોવે છે, લાવો મારી પાસે. લાવો. તો એની ગ્રાન્ટમાં એ મારી પાસે લાવો, હેઠું નાખી ઘડીક રોવા દે, નરવું થાય, રોયે નરવું થાય, નકર તને રોવડાવશે. હા, અને પછી તડકાનો બારો નહીં કાઢે, નહીં જા બેટા, ગરમી છે, હીટ પકડી ગયું છે વાતાવરણ, બેટા તારી સ્કીન ડાર્ક થઈ જાય, તારું સાંભળું કાળું પડી જાય. લે, વરસાદનો બારો કાઢે, નહીં જા, બારિશ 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 બારિશ.
બારિશ એટલે વરસાદ. મેં એ મોબાઈલ છે ને, હાલું મોબાઈલનું તો રાજભાઈ એટલું બધું થયું છે. આ આપણા સાજિંદા મિત્રો અહીં તો એવા નથી, નકરી આપણી હમું ન જોઈએ, એમ મને એમ મસ્ત હોય. આ એવા નથી હો, આ એવા નથી. હવે તો બાથરૂમમાં મોબાઈલ લઈ જાય છે ને, બાથરૂમમાં હું મોબાઈલ ન કરવો છે? તો પાછું આવીને ન કહેવાય કોનો ફોન છે, ખબર ન પડે કે ભાઈ રાજભાનો છે, મથુરભાઈનો છે કે ભાઈ વાસુભાઈનો છે, એ કરી જ ફોન. અને હવે તો ત્યાં પેલું બેહવાનું ખુરશી જેવું થઈ ગયું છે, અને પાછું એમાંય પંખો એટલે મસર બસર ન આવે. અડધી કલાક એ મોબાઈલમાં ત્યાં ગેમ રમ્યા કરે બેઠા બેઠા, અને બહાર નીકળી પાછા કે લે જે કામ હાટું ગયું તો એ કામ તો બાકી રહી ગયું, પાછો કરે માલિકો. એમાં મારો હાસ્યની પાછળ ગંભીર વાત છે, એ વ્યર્થ સમય જાય છે. સાધુ સંતો પાસે બેહો, મા બાપ પાસે બેહો, કથામાં બેહો, ધર્મમાં બેહો, રાષ્ટ્ર માટે કોઈ કાર્યમાં બેહો, અરે ધંધે બેહો. જ્યાં બેહવાનું છે ત્યાં જાજીવાર બેહો ભાઈ, નથી બેહવાનું ત્યાં હું કામ સમય કાઢું? ત્યાં સાપો વાંચતા હોય, એક એક લીટી વાંચી નાખે. બહાર વસાય નહીં, બહાર બાય તરત જ કે કઈ કામે જવું, એટલે એમ થાય કઈ કામે જવું એટલે ત્યાં એ વાંધો પડે.